તળાજાની શૈત્રુજી નદીમાં મૃતકના કપડા ફેંકાયા હતા, પોલીસે તપાસ હાથ ધરી. ભાવનગર વન વિભાગના નાયબ વન રક્ષક શૈલેષ ખાંભલાએ તેના પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કર્યા બાદ વિઝિટ કરવા તળાજા નીકળી ગયો હતો. રસ્તામાં જ તમામના કપડાં બહાર રહી ગયાની જાણ થતાં પરત ઘરે આવ્યો હતો અને મૃતક પરિવારના કપડાં લઈ એક થેલામાં નાખી પરત તળાજા જવા નીકળ્યો હતો, ત્યાં તેણે શૈત્રુજી નદીમાં કપડાં સાથેનો થેલો ફેંકી દીધો હતો. હાલ રિમાન્ડ પર રહેલા એસીએફ ખાંભલાએ પોલીસ સમક્ષ કબૂલાત આપતા આજે ભરતનગર પોલીસ મથકના પીઆઈ કુરેશી તેની ટીમ સાથે તળાજા પહોંચ્યા હતા, જ્યાં તળાજા ફાયર બ્રિગેડના જવાનો અને તરવૈયાની મદદથી થેલાની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ સાંજ સુધી કશું હાથ લાગ્યું ન હતું, જેને લઈ તળાજા ફાયર કચેરી એક રિપોર્ટ આપ્યો હતો, જેના પગલે ફરી શૈત્રુજી નદીમાં શોધખોળ હાથ. રિપોર્ટર અમીન પાયક, મહુવા.